આઠથી સાડા આઠ વાગ્યા યોજાઈ હતી બંને સિકવેન્સમાં કુલ પંદર મોડલ્સે ત્રણસોથી ચારસો અલગ અલગ લેપગ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરીને રેમ્પ કર્યું હતું જેમાં અઢાર કેરેટ ચૌદ કેરેટ અને નવ કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ થતો આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલર્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલી આકર્ષક અને નવીન ડિઝાઇનની જ્વેલરીસને વિશ્વ સમક્ષ રજૂ કરી હતી આ શો ફેશન લક્ઝરી અને રોયલ ઇન્ડસ્ટ્રીના ઉજ્જવળ ભવિષ્યનું પ્રતિક સમાન

શોરૂમ અઢાર હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ગ્રાન્ડ પ્લસ વન ફ્લોરમાં ફેલાયો છે જે તેને વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ બનાવે છે મારું નામ મગસે સોનાની છે હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલ્સ નો આજે સર આજે શું કાર્યક્રમ હતો આજે 22 સપ્ટેમ્બર છે જે અમારો શોરૂમનો ભવ્ય ઓપનિંગ હતો અને શોરૂમ 18000 સ્ક્વેર ફીટ ઓપન થઈ રહ્યો છે આ વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્યુલરીનો શોરૂમ ઓપન થયો છે જે અઢાર હજાર સ્ક્વેર ફીટ નો છે અને અહીંયા સૌથી વધારે વિશ્વની ડિઝાઇનો તમને અવેલેબલ મળશે સૌથી વધારે ડિફરન્ટ ડિફરન્ટ કસ્ટમાઇઝેશન્સ અવેલેબલ થશે વધારે વધારે સુરતના લોકો અને સુરતી આ શોરૂમમાં આવીને સિલેક્ટ કરી શકે ડિઝાઇનો જોઈ શકે અલગ અલગ ઓકેઝન પ્રમાણે એમને રોજ રોજે રોજ માટે જોતું હોય કોઈ પાર્ટી માટે જોતું હોય કોઈ કેજ્યુઅલ વેર માટે જોતું હોય કે કોઈ બ્રાઇડલ જ્યુલરી લગ્ન પ્રસંગ માટે જોતું હોય તો પણ આપણી પાસે અહીંયા શોરૂમમાં હોય છે ડિઝાઇન આજે ખાસ એક બહુ મોટો કાર્યક્રમ થઈ રહ્યો હતો કે ફેશન શો આ લેવલનો કોઈ દિવસ ના થયો હોય એવો આપણે અહીંયા યોજી રહ્યા હતા આ શોરૂમની અંદર જેમાં પંદર મોડલો એના અલગ અલગ જ્યુલરી આઉટફિટ પ્રમાણે જ્યુલરી એમને પહેરાવવામાં આવી હતી જેમ કે ડેલી વેર જ્યુલરી એમને પહેરાવવામાં આવી હતી હવે નવું સિકવેન્સ નેક્સ્ટ સિકવેન્સ આવશે એ બ્રાઇડલ જ્વેલરી પહેરવામાં આવશે અને બ્રાઇડલ કપડામાં એટલે લોકોને એક અનુભવ થાય કે કેવી જ્યુલરી પહેરવી જોઈએ કેવા કપડા ઉપર એક નવું કોન્સેપ્ટ આપણે લાવી રહ્યા છે કે ભાઈ લેબગ્રોન ડાયમંડ હવે એટલું અફોર્ડેબલ પણ થઈ ગયું છે અને લોકોને રીચમાં પણ છે કે એ આવીને જોઈ શકે ડિઝાઇનો શોરૂમના સંચાલક અગતસિંહ સોનાણીએ જણાવ્યું હતું કે લેબગ્રોન ગ્રોન ડાયમંડનું ભવિષ્ય ઉજ્જવળ છે તેની અનોખી ડિઝાઇન અને સસ્તી કિંમતોને કારણે ફેશન અને લક્ઝરી ઇન્ડસ્ટ્રીમાં તેનું મહત્વ વધી રહ્યું છે તેમણે વધુમાં કહ્યું કે અમે પચીસ વર્ષથી આ ઉદ્યોગમાં છીએ ડાયમંડ ગ્રોઈંગથી શરૂઆત કરી લૂજ ડાયમંડના વૈશ્વિક વેચાણથી લઈને જ્વેલરી ઉત્પાદન અને હવે ઓનલાઈન તેમજ ઓફલાઈન વેચાણ સુધીની સફળ છે ગ્રાહકો ડબલ્યુ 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 ડોટ સોનાની ડોટ કોમ પર વિવિધ જ્વેલરી ડિઝાઇન જોઈ શકે છે અને શોરૂમ દ્વારા ફ્રી શિપિંગની સુવિધાનો લાભ લઈ શકે છે ઉદઘાટનની ઉજવણી બાવીસથી ચોવીસ સેપ્ટેમ્બર સુધી ત્રણ દિવસના ઇનોગ્રેશન સેરેમની સાથે ચાલુ રહેશે તેઓએ જણાવ્યું હતું કે સોનાની જ્વેલર્સ ગ્રાહકોને નવીન ડિઝાઇન ઉચ્ચ ગુણવત્તા અને સસ્તી કિંમતોનું વચન આપે છે જે ગ્રોન ડાયમંડ જ્વેલરીના શોખીનો માટે એક આદર્શ સ્થળ બની રહેશે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત